સુરત શહેરમાં વરસાદ મન મૂકીને વરસ્યો હતો, ત્યારે ડેમો અને જળાશયોમાં નવા નીરની આવક થઈ છે. સુરતની તાપી નદીમાં આકાશી દ્રશ્ય સામે આવ્યા છે. સુરત શહેરમાં વરસાદ મન મૂકીને વરસ્યો હતો, ત્યારે ડેમો અને જળાશયોમાં નવા નીરની આવક થઈ છે. હાલ સુરતના જહાંગીરપુરા, ડભોલી, રાંદેર, રામનગર, કતારગામ અને વેડ રોડ વિસ્તારમાં વરસાદી માહોલ છે. સુરતની તાપી નદીના આકાશી દ્રશ્ય સામે આવ્યા છે, જેમાં તાપી નદી બે કાંઠે વહી રહી છે. મહત્વની વાત તો એ છે કે નદીમાં રહેલી જળકુંભી પણ આ વરસાદી પાણીમાં સાફ થઈ ગઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદ થતાં તાપી નદીમાં વરસાદી પાણીની આવક થઈ છે. કોઝવેના આકાશી દ્રશ્ય સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે તાપી નદી બંને કાંઠે વહી રહી છે. કોઝવેની જળસપાટી છ પોઈન્ટ બેતાલીસ મીટરે પહોંચી છે. સુરતમાં આવેલો મહત્વનો મધર ઇન્ડિયા ડેમ છલોછલ છલકાઈ ગયો છે. નાના ચેકડેમોમાં પણ પાણીની આવક થઈ છે.